રાજસ્થાનના સીકર જિલ્લાના ફતેહપુરમાં રવિવારે યુપીના મરેઠના એક પરિવારના સાત લોકો જીવતા ભડથું થઈ ગયા હતા. રવિવારે એક કારે ટ્રકને ટક્કર મારી હતી. અકસ્માત બાદ તુરંત કારમાં આગ લાગી હતી. થોડીક જ વારમાં આખી કાર અને તેમાં સવાર તમામ લોકો આગના હવાલે થઈ ગયા હતા. આગ એટલી વિકરાળ હતી કે કોઈ કંઈ ન કરી શક્યું. મળતી માહિતી અનુસાર પરિવાર સાલાસર બાલાજીના દર્શન કરીને મરેઠ પરત ફરી રહ્યો હતો, તે સમયે આ દુર્ઘટના બની. મૃતકોમાં પતિ, પત્ની, બે પુત્રી, માતા અને કાકી સહિત સાત લોકોનો સમાવેશ થાય છે. પોલીસના જણાવ્યા અનુસાર સાલાસર પુલિયા પર ઓવરટેક કરવાનો પ્રયાસ કરતી વખતે પૂરપાટ આવતી કાર ટ્રકની નીચે ઘૂસી ગઈ હતી અને ત્યારે ગેસ પાઇપ ફાટવાને કારણે ગેસ્કેટના સિલિન્ડરમાં તરત જ આગ લાગી હતી અને થોડીક જ વારમાં કાર બળીને ખાખ થઈ ગઈ હતી. ટ્રકમાં ભરેલા કપાસના રોલના કારણે આગ વિકરાળ બની હતી. રાહદારીઓએ પણ તેમને બચાવવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ ગેટ ખુલ્યો ન હતો અને થોડીક જ ક્ષણોમાં આગે સાત લોકોના જીવ લઈ લીધા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.